પારડી પોલીસ દ્વારા એક મહિલા સહિત ત્રણ શંકાસ્પદ પુરુષ ઈસમોને પકડી પાડવામાં આવ્યા. એક મહિલા સહિત ત્રણ શંકાસ્પદ પુરુષ ઈસમોને પકડી પાડી તે મુજબની કાર્યવાહી કરતી પારડી પોલીસ. ઉદવાડા બ્રિજ નીચે એક સિલ્વર કલરની મારુતિ અલ્ટો કાર નંબર MH 02 AL 2855ની ઉભેલ હોય, જેના સ્ટેરિંગ ઉપર એક ઈસમ બેસેલ હતા, જેની પાછળની સીટ ઉપર એક બહેન હતા. તેમના ઉપર શંકા જતા પોલીસે તેમની આગળ કાર ઊભી રાખી સ્ટેરિંગ ઉપર બેસેલા ઈસમ તથા કારમાં બેસેલ મહિલા, તેમની સાથે કારમાં ઊભેલા બે ઈસમોમાં તેમની હાજરી હતી. તેમને રહેણાંક અને કારના દસ્તાવેજ બાબતે પૂછપરછ કરતા ચારે જણાએ ગલ્લા તલ્લા કરી સંતોષકારક જવાબ નહોતો આપ્યો, જેથી તેમની પાસેથી અલ્ટો કાર ચોરી અથવા છળકપટથી લાવીને ચોરી કરવાના ઈરાદાથી લાવેલ હોય તેવું જણાતા ત્રણ ઈસમો તથા એક મહિલાને યોગ્ય પોલીસ જપ્તા સાથે પારડી પોલીસ સ્ટેશને લઈ આવવામાં આવ્યા હતા. તેમની સઘન પૂછપરછ કરતા તેમના વિરુદ્ધમાં સાદી ચોરી, ઘરફોડ અને લૂંટના ગુનાઓના પોતાના સામાન ઈરાદો પાર પાડવા અને આર્થિક ફાયદા માટે અગાઉ પણ મિલકત સંબંધિત ગુનાઓ આચરેલા, તે સ્થળોથી અગાઉથી રેકી કરી અલગ અલગ સમયે ભેગા મળી ટોળકી બનાવી ગુજરાત તથા મહારાષ્ટ્ર રાજ્યમાં વિસ્તાર રહેણાંકમાં મકાનોને નિશાન બનાવી ચોરી, ઘરફોડ ચોરી અને લૂંટ જેવા ગુનાઓ કરેલ છે. તેમજ પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી કરવાના ઈરાદાથી ટોળકી બનાવી રેટલાવ બ્રિજ નીચેથી ચોરી કરવાના સાધન સાથે રેકી કરતા પકડાયેલ હતા, જેને લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામે વિશાલભાઈ ઉર્ફે વિશુ રમેશભાઈ જીતેન રાજભરા, ઉંમર વરસ 20, રાજા રમેશભાઈ રાજભર, ઉંમર વરસ 22, આકાશ સુનિલનાથ મંડલ, ઉંમર વરસ 20 અને સુનિતાબેન રમેશ રાજભરા, ઉંમર વરસ 40ને પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.